ખાઈ પી લીધું, એવું કરી લીધું અને હવે હે ને આ ક્યાંય હક થતું નથી. લાલ ઘોડો ઉપાડ્યો, હવે ક્યાંક જાવું આ બધા ગામમાં. અને ગામમાં આવીને ને આજે કોણ મળી હવે? પાછા ભાઈ લોકો આવી ગયા છે આપણા ગામમાં. જય માતાજી મિત્રો, બધાને છો નવા લોકમાં. તો કેમ છો બધા? મજા મજામાં જઈશો. સવારમાં જાગી જલ્દીથી નાહી ધોઈને હવે પાછા કાલે સાંજે પહેર્યા હતા, સાંજે ઘડીક પહેરી પાછા પેલી જ અત્યારમાં જાગીને કપડાં કાઢી ગયા અને આવીએ સીધા ગામમાં, કેમ કે જવાનું છે કાકાનો લે હવન ને એવું છે. ત્યાં તમને આગલા વગરમાં કીધું હતું, અત્યારે ના ખબર તો ફરીથી કહી દઈશ, ત્યાં જવાનું છે. તો જાગીને આવી ગયા સીધા ગામમાં. ગામમાં માતાજીના મોઢે દર્શન કર્યા અને હવે નીકળી ગયા કાકાના ઘર બાજુ. ઊભી બજારે બહાટી બાવન બજારમાં રળા જમવા માટે હાલીને તે નીલ્યો જે હતો એટલે મેં કીધું નહીં, આપણે આવી ગયા તો હાલો જલ્દીથી ત્યાં પગી જઈએ અને જે કાંઈ કામકાજ હોય એમાં લાગી જઈએ. ખાઈ પી લીધું, એવું કરી લીધું અને હવે હે ને આ ક્યાંય હક થતું નથી. લાલ ઘોડો ઉપાડ્યો, હવે ક્યાંક જવું આ બધા. તો હાલો આપણે સોટી જાય વેચી તને વાત હોય નહીં. ગામમાં કર્યું બધું કામ તમામ. હવે અત્યારે આથમી ગયો છે દી. અત્યારે છે ઘરે આવ્યા. અત્યારે છે ને જો ટ્રેક્ટર લઈને આમાં આજે વાસણ મૂકીને એવું કર્યું. અત્યારે છે પહોંચ્યા ઘરે. પહોંચવા આવ્યા, હજુ પહોંચ્યા તો નથી. હાલો ઘરે જઈએ પછી કે મળીએ તમને. વાળું કર્યા વગર આવી ગયા સીધા હવેલીએ, કેમ કે વ્લોગ અપલોડ કરવો હતો ને વ્લોગ છે બહુ મોટો, એટલે વ્લોગ અપલોડ કરવામાં નહીં ભેગું થાય, કેમ કે હમણાં પાછું જવાનું થાય ગામમાં. એટલે છે ને મિની કટકો મૂકી દીધો છે એક, તમે ન જોઈએ તો જોઈ લેજો, બહુ મજા આવશે. એમાં તે કટકો મૂક્યો, એમાં બહુ મસ્ત કોમેડી થતી ને એ જ કટકો મૂક્યો અમે. તો હજી તો જો એના કપડાં છે હવેલી આવ્યા, વ્લોગ અપલોડ કરો ઘડી હું તો પણ હુવાનો ટાઈમ છે ને આપણી પાસે આજ આખો દી હુવાનો નથી. આજ હું તો જાજી હટ આવવાની અને મેં મિલિયન બે છે આજ જાજુ. હવે જોઈ શું થાય છે. ઘરે જઈને કપડાં વપડા બદલાવીને પછી સીધા મળવી તમને. તો વાળું બાળું કરી ને કપડાં બપડા બદલાઈ નાખ્યા, થઈ ગયા થોડી પાછા ટી શર્ટ બી શર્ટ પહેરીને, બેબી ડોલ ડાગલા વાળું પહેરીને તૈયાર. નીલિયાનો ફોન આવી ગયો કે હાલો આવી જાઓ, પણ હું તો હવેલી જ છું, મેં તું આવી જા. તો હાલો આપણે જઈએ ગામમાં હવે. અને આજ આ કાલ તો આપણે બાઈ ગામ ગયા નથી દેખાડું, પણ આપણે ગામમાં રમશે ને એ તમને દેખાડશું. જે નવરાત્રિ રમે ને એ છોકરી રાસ લઈએ નહીં, ઓલું રમે ને બાદશાહની એ બતાડશું. બાદશાહ જો કે ન રમે, કાંક નાટક કાચી બતાડશે એટલે બરોબર. આવી ગયા ગામમાં. અને ગામમાં આવીને ને આજે કોણ મળી હવે?
પાછા ભાઈ લોકો આવી ગયા છે આપણા ગામમાં પાછા આવીને તરત કીધું છે શરૂ ખાવા પીવાનું.
પૂછ્યા.
ભૂખ્યા આયા ભાઈ, લગભગ વાળું કરી નહીં થાય. એક દિન ઘોડે આજે તે બિસ્કીટ ને સોડે ને ઉપાડી લીધું છે. તો બહારથી ક્યાં કે મારી સોડે મેં પી લીધી, આ બીજી પીવાનો વિચાર છે પણ બિસ્કીટ ખાય એટલે એને પીવા દઉં, મહેમાન છે એટલે. બાકી આપણે ઉપાડી લઈએ, એમાં કાંઈ આવે નહીં.
ઓલા વડી.
તો અહીંથી નીકળી જાય સીધે ઓન the way Ahmedabad બાજુ, એવું કેવું છું. ક્યાં નહીં, હવે ગામમાં ફરીને જઈ સોરે રમે છે ત્યાં. હવે આ રમેશને બતાડી દઈએ. તો રમણ બમણનું તો શરૂ, એને તો એ આ બાજુ મધે મધે બનાવવાનું છે ચાય. આ બધા બનાવવા માંડ્યા ચા. હું તો નિરાતે હું તો હું તો વિડીયો એડિટિંગ કરતો એક વચમાં બનાવી હતી અને અત્યારે હવે બનાવી ગયું છે, ચા બને છે આપણા માટે. ભાઈ ભાઈ સ્પેશિયલ દૂધ કાઢી નાખ્યું છે. હું તો આ બધાને હરામી હાવ સમજતો, પણ આ તો ભગવાનના માણા ભાઈ, દૂધ કાઢી આપ્યું એટલે સારું કહેવાય ને રાતના એક વાગ્યે. ચાલો કોટો ચડાવીને પાછો કરી નાખ્યું વિડીયો એડિટ. માતાજી વાગી ગયા બે અને બે ગામમાંથી, કેમ કે બધાને આવતી હું તો કે હાલો હવે હે ને સભા વિખેરી નાખ્યું હવે કે વ્યા જયું ઘરે અને હુઈ જઈ. વાગી ગયા બે એટલે કીધું ઘણો ટાઈમ થઈ ગયો, આપણો દરરોજ ટાઈમ થઈ ગયો. તો બસ મિત્રો, આજનો વ્લોગ જો તમને પસંદ તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલે નવા વ્લોગ. બાય.